મિત્રો, નાગુભાની મોટર બગડી ગઈ છે તો આ બીજી મોટર આવી છે. બીજી મોટર નાખવાની છે. આ મોટર બગડી ગઈ છે. આપણે કાઢી હીરા છેડા, નાગુભા ઊભા હે અહીંયા બુધાણ ખાવાની તૈયારી કરે છે રહ્યા.
આ મંડે જો શેડા ખોલીને કમ્પ્લીટ કરવા.
બસ છેડા કાઢીને હમણાં ટેસ્ટિંગ કરીને જવા દઈએ એટલે થઈ જાય એનું કામ રેડી.
આ બોરમાં હેતરવાની છે.
એ બોરમાંથી એક લક્ઝરી આવીને બીજી મૂકી ગઈ છે.
<laughs> ઓ લક્ઝરી રામવાવ ચોકડી હમી થવા જાય ને તો આ બીજી લીએ.
આને હમી કરવાની છે આને. પંપ અહીંયાથી લીક થઈ ગયો છે. આ રહ્યા આપણી છે, એક્સ્ટ્રા પાર્ટ રાખેલો અહીંયા.
એમ તો હોશિયાર હું રાજકોટ ને એને ઓળખાણ બારી ને તો લઈ આવે એટલે હાલે રે કામ હાલે.
પાછો રાખલો.
ટ્રેક્ટર તો પડ્યો સામે હું
આપણે જ્યારે ખપે ને ત્યારે મંગાવી લેવાની બીજી. તો હવે ચનાને હું આપણે એકવાર ફોન કરી
કરાય જ ને.
છેડા દઈ ફેરા ફોન જરાક ચેક કરતો મેં વાહે હું લબાચા લગાડવા માંડી ને મેરા
આ બોર હે જો.
બોર્ડમાં મૂકી નથી તો ફોન
ના મુકાય. અહીંયા જાણે એમ થાય કોરો હશે પણ અંદર પાણી છે.
હમણાં 14,000ની માં આણી નાખવી પડે મોટર.
ના ના એમ ના હાલે.
આપણે છેડા દઈ દઈએ ત્યારે ટાપુ ટાપુ પડી પડે.
પાસે 3 ની મોટર હો ભાઈ,
આવી રીતે ચનુભા બધા છેડા દેશે.
3 ફેસ વાળી. બસો ને 215 નો બોર હે. 3 ફેસ ની મંડ્યો હે મીટવા છેડા. હવે હમા હાંધા હે ને, નકર બીજી વાર ના દેવા પડે.
ના ના, એમ તો લાલે લાલ પીરે પીરા લીલે લીલા ને
ટ્રાય દેવરાવી દી કા
આને આમ રાખીને એકવાર ફોન કરીને ટ્રાય કરાવી લઈએ.
કઈ વાંધો નહીં.
ટેસ્ટિંગ, मोटर का टेस्टिंग करने का है अभी। करता રેડી, બંધ કરના.
ચગી હાલો.
હો, ચાલુ
રાંધવા માંડે વીંટવા.
ચાલુ થઈ ગઈ ને કમ્પ્લીટ થઈ ગઈ
રાંધવા માંડે વીંટવા.
વીંટવા.
પેલા આંટી રાંધી પણ સામે હે. કલાકે બલાકે સડે નહીં, આ સેડા કઈ વીંટતા નહીં.
હા, તો શું કરવાના હે?
હા, રાણ લખી દીધી ને ઓલે કાપી દીધી ને
તો રાંઠવું છોડીને ચડાવી દેવાય ને.
એ દઈ દીધી.
રાંઠવું તું છોડવા માંડ ત્યાં સુધી હું મેળા તો નેચો લગાડવા માંડું, થઈ જાય કામ.
કમ્પ્લીટ કમ્પ્લીટ હાલો.
હે, ઝપટ થઈ જાય ને. ઓલો હમણાં આવે ને મીંચડો અહીં આવે રે, આ આવે રે.
બસ
તારી માસીના ટેમ્પો હોય, બે બે ટેમ્પા હે, બે બે લોખેશ.
3 વાગે કદાચ.
3 વાગ્યા હોય તારી માસીની ગાડી.
4 વાગે.
આને મેળ ના આવ્યો. અમારે આ દોઢ નો હે, એને ઓલો હવાનો હે, તે ઠાગે ના આવ્યો. અમારી મોટર બાકી આટલે પહોંચી આવી.
ઈ ભલે પડ્યા એમ છે, પાણો ખાલી આડો રાખી દે માથે.
એ મને ખબર નથી કે તમારે આ દોઢ નો આ નનકો ભર્યો, ન કે કે ભાઈ જાજો નહીં, ન કે તમારે નનકો હોય એટલે મેળ નહીં આવે.
બરોબર.
અમારે બધી લાઈન આને 150, દોઢ નો હે, 150. હું તો આણે શું આ રીંગણી જેવો રાખ્યો હોય?
બે હવારના છે, હવારના.
હવે આમાં શું વાંધો હશે?
કઈ નહીં, હવે કરીને આને લઈ જાઓ પછી રામસાગર.
આને અંદરથી છેડા ત્રણે બંધ બતાવે છે, શું થાય જોવાય. કેટલે કામ પહોંચ્યા છે.
ક્રમમાં આપણે એ જ લખેલ હોય કે 4 કલાક નહીં ભરવાના.
હેલા, આપણે હું એમ કહું, હજી એ ચાર નટ ખોલીને જોઈએ આપણે અંદર ક્યાં મોઢેથી. હે હાલો, ઓટે લઈ આલી, મોઢે ખોલીને જોઈએ. હાલો.